રામચંદ્રજી મહારાજ, શ્રી કૃષ્ણ પરમાત્માનું વાંગમય સ્વરૂપ એવા શ્રીમદ ભાગવતજીના શ્રી ચરણારવિંદની અંદર નમસ્કાર. ઉપસ્થિત વ્યાસજીના શ્રી ચરણોમાં નમસ્કાર. આયોજકોના હૃદયની અંદર બિરાજમાન ભગવાન નંદનંદન યશોદાનંદન શ્રી કૃષ્ણ પરમાત્માના શ્રી ચરણારવિંદની અંદર નમસ્કાર અને ઉપસ્થિત શ્રોતાગણોના હૃદયની અંદર બિરાજમાન પરમાત્માને સપ્રેમ નમસ્કાર સાથે જય શ્રી કૃષ્ણ, હર હર ગંગે, નર્મદે હર. મયુરભાઈ લગભગ આમ તો બધી વાત કરી ચૂક્યા છે કે મારી શરૂઆત પણ આ વ્યાસપીઠ ઉપરથી થઈ છે. 2006માં અમે એક એવો નાનકડો કાર્યક્રમ કરેલો જેની અંદર માનસ મારુતિ વિશે શાસ્ત્રીજી હું 3 દિવસ બોલેલો અને અતિશય આનંદની વાત એ છે કે શાસ્ત્રીજીના પિતાશ્રી પૂજ્ય હિમાંશુભાઈ દવે મને સૌથી પહેલા નાંદરખાની ગૌશાળાના લાભાર્થે નિમિત્તે કરેલી એક ભાગવતજીની અંદર સૌથી પહેલા મને બેસાડી મારું પૂજન કરાવી અને સુદામા ચરિત્ર વિશે આ કથા પહેલા પણ મને બેસાડેલો. એટલે પારિવારિક ઘણી સંબંધોથી ઘણા પ્રસંગોથી હું આપની સાથે જોડાયેલો છું. પરમાત્માને એવી પ્રાર્થના કરું, જામનગરની કથાના વ્યાસપીઠ ઉપરથી એક બાલ ઋષિકુમારને મેં આશીર્વાદ આપેલા બ્રાહ્મણત્વને કારણે એ મારા કરતા પણ વધારે એવા સુંદર કથાકાર તરીકે આપ ઉજાગર થાઓ એમ અહીંયા પણ મારા હૃદયની ભાવના કરું છું કે વિશાળ મેદનીમાં આપ શ્રી બિરાજતા હો અને હું આપના મુખેથી કથા શ્રવણ કરવા માટે તેને પધારું એવા ભાવ સાથે આજને આ આનંદ ઉત્સવને પ્રભુ ચરણારવિંદની અંદર સમર્પિત કરી. બીજું તો કંઈ નથી કહેતો, પણ એક વાત ખાસ કહેવાનું મન થાય કે જ્યારે બ્રાહ્મણ કથાકાર હોય ને વ્યાસપીઠ ઉપર ત્યારે અતિશય આનંદ થાય, કારણ કે શ્રીમદ ભાગવતજી કહે છે વિરક્તો વૈષ્ણવો વિપ્રો વેદ શાસ્ત્ર વિશુદ્ધિકૃત દ્રષ્ટાંત કુશલો ધીરો વક્તા કાર્યોતિ નિસ્પૃહ. અને એમાંય અમારા ગુરુદેવ ભગવાન હમણાં જ મયુરભાઈ યાદ કર્યા કે આનંદ આશ્રમની અંદર અમારા ગુરુદેવ ભગવાન હડા પંડ્યા એમ કહેતા કે અદ્યાપી શ્રૂયતે ઘોષો દ્વારમત્યા અર્ણવે હરે અવિદ્યો વા સવિદ્યો વા બ્રાહ્મણો મામકીતનો.
બ્રાહ્મણ એ ભગવાન દ્વારકાધીશ સ્વયં પોતાના મુખે કહે છે કે મારું જ શરીર છે, મારું જ શરીર છે. ભગવાન સ્વયં પોતાના મુખેથી જો વખાણ કરતા હોય તો બીજા અન્યના વખાણની આપણે કદાચિત જરૂરિયાત પડે નહીં. ભગવાન સ્વયં એમ કહે છે કે બ્રાહ્મણો મામકી તનુ. જ્યારે બ્રાહ્મણ વ્યાસપીઠ ઉપર બેસી અને જ્ઞાન બોધ આપતા હોય ત્યારે એ જ્ઞાન બોધ ખરેખર અત્યારે કોઈ જયભાઈ નથી આપી રહ્યા. અત્યારે સ્વયં વ્યાસજી અને સ્વયં સુખદેવજી, એશામ દેહે સ્થિતા વેદા પાવનાની જગત્રયમ, શાસ્ત્રની અંદર કહ્યું છે કે એના મુખારવિંદથી સાક્ષાત ભગવતી ગંગાજી, આજે ભગવાનના મુખેથી જેમ ગંગાજી પ્રગટ થયા અને બ્રહ્માજીએ પ્રાપ્ત કર્યા, બ્રહ્માજીના મુખેથી નીકળી અને સ્વયં સનકાદિકોએ પ્રાપ્ત કર્યા, સનકાદિકોના મુખેથી નીકળી તતમ આનંદ નામક એમ ભાગવતજીની અંદર કીધું છે. ત્યારે એ નારદજીએ ભક્તિ માતાના કષ્ટનું નિવારણ કરવા માટે થઈને એ ગ્રહણ કર્યા અને પછી એની એ કથા ગંગા શ્રી સુખદેવજી મહારાજે પરીક્ષિત મહારાજને અને આપણે સર્વને એ આપી છે. તો એવી ભાવસભર કથા સત્સંગ સત્ર અહીંથી વહે છે. આપ સૌ ભાગ્યશાળી છો કે આ પવિત્ર બ્રાહ્મણ ના મુખેથી આપ સૌ આ કથા શ્રવણનો લાભ પ્રાપ્ત કરી રહ્યા છો. અસ્તુ. જય દ્વારકાધીશ, જય સિયારામ, જય ગુરુદેવ.